વિસનગરની સરકારી એમએન કોલેજ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી. સિંહની મુખાકૃતિ પહેરી રેલી અને સભા યોજાઈ. એમએન કોલેજ વિસનગરના પ્રાણીશાસ્ત્ર વિભાગ દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજના આ વિશેષ ઉજવણી પ્રસંગે કોલેજના પ્રાણીશાસ્ત્ર વિભાગ દ્વારા સાસણગીર ખાતેથી સિંહની ચહેરાની મુખાકૃતિ મંગાવવામાં આવી હતી અને વિદ્યાર્થીઓએ મુખ ઉપર પહેરીને સિંહના સંરક્ષણ માટેનો સંદેશો આપ્યો હતો. પ્રાણીશાસ્ત્ર વિભાગના પ્રાધ્યાપક ડોક્ટર રાજેશ સેનમાએ એશિયાઈ સિંહ ગુજરાતનું ગૌરવ વિષય પર વ્યાખ્યાન આપ્યું હતું. ડોક્ટર રાજેશ સેનમા દ્વારા ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, એશિયાઈ સિંહ, સિંહ ગણતરી તથા પ્રોજેક્ટ લાયન વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં એશિયાઈ સિંહોના જતન માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ કોલેજ કેમ્પસમાં રેલી નીકળવામાં આવી હતી, જેમાં સિંહોના સંરક્ષણ માટે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના science faculty in charge Doctor K.M. Joshi, IQAC coordinator Doctor N.R. Chaudhary, પ્રાણીશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ ડોક્ટર એચવી જોશી, પ્રાશક્તિ રામનંદી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિસનગર ખાતે ડોક્ટર એચવી જોશી પ્રાણીશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ અને ડોક્ટર રાજેશ સેનમા પ્રાણીશાસ્ત્ર વિભાગના પ્રાધ્યાપકે મીડિયા સમક્ષ વિગતો આપી હતી. ONLINE TV NEWS reporter Gunja Sohil Memon સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
વિશ્વ સિંહ દિવસ નિમિત્તે એમએન કોલેજ ઝૂલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે એક લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડૉક્ટર રાજેશ સિંહ સેનમાએ સિંહ વિશે ખૂબ જ ઝીણવટભરી માહિતી પૂરી પાડી. સિંહનું જતન અને સંરક્ષણ વિશે આપણે શું કરી શકીએ એ અંગેની રસપ્રદ માહિતી આપવામાં આવી. આ દિવસે કોલેજ કેમ્પસમાં સિંહની મુખાકૃતિ પહેરી વિદ્યાર્થીઓ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. સરકારશ્રી પણ સતત સિંહના સંવર્ધન અને સંરક્ષણ માટે જે પ્રયત્નો કરી રહી છે, જેમાં છેલ્લી જે ગણતરી થઈ એમાં એની સંખ્યા સિંહોની 891 નોંધાવેલી છે, જે આપણા માટે ખૂબ આનંદ અને ગૌરવની બાબત છે. સિંહ એ જે છે એ જંગલનું ઘરેણું છે અને એની સાચવણી અને એનું સંરક્ષણ એ આપણી સૌની જવાબદારી છે. આવો આપણે સાથે મળી એના સંરક્ષણ અને સુરક્ષા માટે જે છે એના અવેરનેસ માટે આપણે સતત પ્રયત્નશીલ રહીએ.
વિશ્વ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, સિંહ, સિંહની વસ્તી ગણતરી અને લાયન પ્રોજેક્ટ વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કરવામાં આવ્યા હતા.